Hello friends, તો આજ સુધી તો તમે ગૂગલ મેપ ઘણો વાપર્યો, તો હવે આપણે સ્વજાગૃત થવાની જરૂર છે, એટલે કે ભારતીય એપ્લિકેશન્સ વાપરવાની જરૂર છે. તો આજે આપણે ગૂગલ મેપની જેવી જ ભારતની એપ્લિકેશન એટલે કે સ્વદેશી એપ્લિકેશન્સનો ઉપયોગ હું આજે તમને જણાવીશ. ગૂગલ મેપની જેમ ભારતની જે સ્વદેશી એપ્લિકેશન છે મેપલ my India, તો તેનો ઉપયોગ કરો અને ભારતને એક એવો ચાન્સ આપો જેથી ભારત આગળ વધી શકે. તો તેનો ઉપયોગ આજે આપણે જાણીશું. એ ટુ ઝેડ જાણકારી હું તમને આપીશ કે આમાં મેપલ્સ માય ઇન્ડિયામાં ગૂગલ મેપથી ઘણા એવા ફીચર્સ છે જે ગૂગલ મેપમાં નથી, પરંતુ આમાં છે અને ઘણા બેસ્ટ ફીચર્સ છે. તો એ બધા જ ફીચર્સની હું વાત કરીશ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, અહીંયા તમારે પ્લે સ્ટોર પર જઈને તમારે મેપલ my India search કરી લેવાની છે. મેપલ્સ લખશો એટલે આવી જશે. અહીંયા જોઈ શકો છો મેપલ્સ my India આવી ગઈ છે. અહીંયા ફોર પોઈન્ટ ફોર સ્ટારનું રેટિંગ આપેલું છે. સડસઠ હજાર જણાએ અહીંયા રેટિંગ આપેલું છે અને એક કરોડથી વધારે લોકો ડાઉનલોડ કરે છે. તો આપણે પણ ભારતને સાથ આપવા માટે આ એપ્લિકેશન્સનો ઉપયોગ કરો અને તેમાં જરૂરી ફેરફારો કરે તેથી આ એપ્લિકેશન્સ વધુને વધુ ઉપયોગ કરીએ અને તેના ફીચર્સ વિશે જાણી લઈએ. તો અહીંયા તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળે છે. તો સૌથી પહેલાં તમારે પરમિશન આપી દેવાની છે જેટલી માંગે એની, અને સાથે સાથે તમારે લોગિન કરી લેવાનું છે. અહીંયા તમને પહેલાં લોગિનનો ઓપ્શન્સ બતાવશે, મારે લોગિન થયેલું છે એટલે અહીંયા થ્રી ડોટ પર ક્લિક કરીને લોગિન પણ કરી શકો છો. મેં ઓલરેડી લોગિન કરેલું છે. લોગિનમાં તમારે તમારો મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડીથી તમારે નાખીને લોગિન કરી લેવાનું છે. પાસવર્ડમાં તમારે કઈ રીતના પાસવર્ડ બનાવવાનો છે, સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે, એબીસીડીના અક્ષરો વન ટુ થ્રી ફોર એ પણ આવી જવા જોઈએ. સાથે સાથે આ બધા જે સિમ્બોલ આવે છે, હેશટેગ, અધરેટ, ડોલરનો, ટકાનો, એ પણ સિમ્બોલ, એટલે કે ત્રણેય મિક્સ કરીને પાસવર્ડ બનાવવાનો છે. સ્ટ્રોંગ પાસવર્ડ થશે અને ત્યાર પછી તમે તમારું અકાઉન્ટ બનાવીને લોગિન કરી લેશો. લોગિન કર્યા પછી તમારા બધા જ ફીચર્સ અનેબલ થઈ જશે. લોગિન કરવું જરૂરી છે. તો અહીંયા સૌથી પહેલાં કોઈ પણ પ્લેસને સર્ચ કરવા માટે અહીંયા તમે એક્ઝામ્પલ માટે દ્વારકા સર્ચ કર્યું, તો દ્વારકા સર્ચ કર્યા પછી અહીંયા તમે થ્રી સિક્સટી વ્યૂ ત્યાંનો જોઈ શકો છો. અહીંયા જોઈ શકો છો થ્રી સિક્સટી વ્યૂનો એક ઓપ્શન જોવા મળે છે. તેના પર ક્લિક કરીને ત્યાં કઈ રીતનું આજુબાજુનો રસ્તો છે, કેમ છે, એ કોઈ પણ જગ્યાનો થ્રી સિક્સટી વ્યૂ જોઈ શકો છો. તમારી આજુબાજુનો પણ થ્રી સિક્સટી વ્યૂ આ રીતના કેમેરાની અંદર કેદ થયેલો હશે તે તમે અહીંયા જોઈ શકો છો. હવે આ દ્રશ્યો ક્યારના છે અહીંયા જોઈ શકો છો, નવેમ્બર બે હજાર ચોવીસના છે, તો એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના નાનો કરશો એટલે જે આ દુધિયા દુધિયા લાઈન આવે છે ત્યાં બધાનો થ્રી ડી વ્યૂ તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક થ્રી ડી વ્યૂ ત્યાંનો થઈ જશે. જોઈ લો, થ્રી ડી વ્યૂ ચેન્જ થઈ ગયો છે. હવે તમારે રસ્તાનો થ્રી ડી વ્યૂ જોવો છે અને આગળ જઈને તો અહીંયા તમારે અહીંયા એક ઓપ્શન જોવા મળી રહ્યો છે, આ અહીંયા તમે જોશો તો તેના પર તમે ક્લિક કરશો એટલે રસ્તો ઓટોમેટિક આગળ જતો રહેશે. અહીંયા નીચે જોઈ શકો છો અને આ ઉપર પણ તમારે દ્રશ્ય બદલતા રહેશે. તો એ રીતે એ રીતે પણ તમે જોઈ લો, ઓટોમેટિક અહીંયા આગળ વધતો જશે અને રસ્તો પણ આ રીતે કેમેરા આગળ વધતો જશે. તો તમારો રસ્તો ખૂબ જ તમે ધ્યાનથી કોઈ પણ નવી જગ્યાના જોઈ શકો છો. આ રીતે ડાયરેક્શન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ત્યાં સુધી પહોંચવાના જેટલા પણ રસ્તા છે એ તમને અહીંયા બતાવી દેશે. અહીંયા જોઈ શકો છો ત્રણ રસ્તા અલગ અલગ બતાવે છે, ત્યાં પહોંચવાનો ટોલ ટેક્સ પણ બતાવે છે. અહીંયા તમારે એક ફીચર્સ એવો છે જે ગૂગલ મેપમાં નથી, તેના વિશે પણ વાત કરી લઈએ. અહીંયા તમને એક અહીંયા જે આ સિમ્બોલ દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો અહીંયા કેટલા રસ્તા છે, અગિયાર કલાક છેતાલીસ મિનિટ, બાર કલાક બાવન મિનિટ. અહીંયા બધાના કિલોમીટર પણ નીચે લખેલા છે, તમે જોઈ લો. અહીંયા કોઈ પણ રસ્તાને સિલેક્ટ કરીને અહીંયા રોડ કન્સ્ટ્રક્શન એટલે કે રોડનું કામ કેટલી જગ્યાએ ચાલે છે, ટ્રાફિક કેટલી જગ્યાએ છે, શું શું સેફટી રાખવી જરૂરી છે, વ્યૂ ઓલ પર જઈને તમે બધી જ ડિટેલ્સ ડીપમાં જોઈ શકો છો. ત્યાર પછી એક એવો જબરજસ્ત ફીચર જે ગૂગલ મેપમાં નથી, અહીંયા જોઈ શકો છો બાસઠસો સુડતાલીસ રૂપિયાનું પેટ્રોલ જશે. તો તમારે અહીંયા પેટ્રોલ પર ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો અપડેટ ફ્યુલ કોસ્ટ નીચે ઓપ્શન્સ જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે કઈ રીતના જાઓ છો તમે, તમારી પ્રાઇવેટ કાર લઈને જાઓ છો તો પેટ્રોલ કાર છે, ડીઝલ કાર છે, સીએનજી છે કે ઇલેક્ટ્રિક કાર છે તે તમારે સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા આપણે ડીઝલ કાર સિલેક્ટ કરી લઈશું. મારી પાસે ડીઝલ કાર છે. અહીંયા મારી પાસે ટાટા હેક્ઝા છે, સાત સીટની ગાડી છે, એટલે બારની એવરેજ આવે છે. ડીઝલનો ભાવ ઓટોમેટિક આવી જશે. તમારું જે લોકેશન હશે ત્યાં જે ભાવ ચાલતો હશે તે આવી જશે. ત્યાર પછી કેલ્ક્યુલેટ પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા જોઈ શકો છો ત્યાં કેટલા રૂપિયા ચાર્જ થશે. અહીંયા જોઈ શકો છો છસો સાઠ કિલોમીટરના ત્યાં નેવું રૂપિયા ભાવ છે ડીઝલનો અને આ રીતના ચાર હજાર નવસો ને અડસઠ રૂપિયાનું ડીઝલ બળશે. તો આપણે કોઈ પણ જગ્યાની કોસ્ટ કેટલી આવે છે, ત્યાં સુધી પહોંચવામાં કેટલું ડીઝલ બળશે, પેટ્રોલ બળશે, એનું પણ અહીંયા એક અંદાજિત કોસ્ટ આવી જાય છે. અને આ કોસ્ટ તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો છો કે ત્યાં પહોંચવામાં આપણે આટલો ખર્ચો આવી શકે છે, તેનો પણ અંદાજ લઈ શકો છો. અને અપડેટ ફ્યુલ કોસ્ટ પર ક્લિક કરી દેશો, અપડેટ થઈ જશે. ત્યાર પછી અહીંયા સ્ટાર્ટ પર ક્લિક કરશો, જે ત્રણ રસ્તા છે તે રસ્તા સિલેક્ટ કરીને તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમે આગળ જોઈ શકો છો લેફ્ટ ટર્ન છે, રાઇટ ટર્ન છે, એ અહીંયા તમારે જેટલું સિલેક્ટ કરશો એ આગળના ટર્ન કઈ બાજુ છે, ચાર રસ્તા આવે છે, કઈ બાજુના છે એ ટર્ન આ રીતના બતાવતા રહેશે, મેપ આગળ વધતો રહેશે. ગૂગલ મેપની જેમ અહીંયા સાથે સાથે તમારી સ્પીડ લિમિટ પણ અહીંયા બતાવશે. અહીંયા ટાઈમ કેટલો લાગે છે એ બધું તો રેગ્યુલર જે બતાવે છે એ બતાવે જ છે. હવે તમે અહીંયા કોઈ જગ્યાને સર્ચ મારીને કોઈને પણ એ લોકેશન મોકલવા માંગતા હોય તો ખૂબ સારી રીતે મોકલી શકો છો. બીજા ફીચર્સમાં આ જોઈ લો, અહીંયા તમે એક્ઝામ્પલ તરીકે આપણે દ્વારકાનું જ લઈ લઈએ. દ્વારકાનું લોકેશન કોઈને મોકલવું છે, અહીંયાથી ઘરે બેઠા બેઠા દ્વારકાનું લોકેશન મોકલવું છે તો જે જગ્યાનું લોકેશન મોકલવું છે તે જગ્યાને અહીંયા સર્ચ કરી લો. ત્યાર પછી નીચે અહીંયા તમને શેરનો ઓપ્શન જોવા મળી રહ્યો છે, શેર પર ક્લિક કરો, વોટ્સએપ ઓપન કરો. ડાયરેક્ટ વોટ્સએપમાં તમારે જે વ્યક્તિને મોકલવું છે તે સિલેક્ટ કરીને આ રીતે શેર કરી દો. અહીંયા ડાયરેક્ટ એ લોકેશન તે વ્યક્તિ સાથે શેર થઈ જાય છે. હવે જોઈ લઈએ લાઈવ લોકેશન મોકલવું હોય તો કઈ રીતના મોકલી શકાય અને સાથે સાથે તમારે કરંટ લોકેશન મોકલવું હોય તો કઈ રીતના મોકલી શકાય એ પણ જાણી લઈએ. અત્યારે એ ઘણા લોકોને નથી ખબર પહેલાં તો લાઈવ લોકેશન અને કરંટ લોકેશનમાં શું ફરક છે, તો તેની ડિટેલ્સ, તેના વિડીયોની લિંક અને ગૂગલ મેપ અને મેપલ માય ઇન્ડિયામાં કયા ફ્યુચર્સ પ્લસ માઇનસ છે, કયું બેસ્ટ છે, તો તેનો પણ વિડીયો, એ બંને વિડીયોની લિંક ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ વિડીયો જોયા પછી એ તમે જોઈ શકો છો, તો બંનેમાં ફરક ખબર પડી જશે. લાઈવ લોકેશન અને કરંટ લોકેશન કઈ રીતના મોકલી શકાય છે તો અહીંયા જોઈ શકો છો. હવે કોઈને પણ તમારે લાઈવ લોકેશન મોકલવું હોય તો અહીંયા તમે ઉપર સ્વાઇપ કરશો તો અહીંયા શેર લોકેશનનો ઓપ્શન્સ અહીંયા તમને જોવા મળી રહ્યો છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો ત્યાર પછી અહીંયા શેર લોકેશન પર ક્લિક કરો. પંદર મિનિટ, એક કલાક, આઠ કલાક, ઓલવેઝને કસ્ટમ પર ક્લિક કરીને તમે ઓલવેઝ પર સિલેક્ટ રાખશો તો કોઈ પણ તમારા ઘરેથી બાળકો અથવા તો કોઈ પણ લેડીઝ તમારા ઘરેથી જ્યારે જ્યારે બહાર જાય છે ત્યારે તેના મોબાઈલમાંથી આ રીતે ઓલવેઝ પર ક્લિક કરીને લાઈવ લોકેશન અહીંયા ઓલવેઝ પર હશે તો જ્યાં સુધી તમે સામેના મોબાઈલમાંથી આ લાઈવ લોકેશન કેન્સલ નહીં કરો ત્યાં સુધી બીજા મોબાઈલમાં લોકેશન જોઈ શકશે. એટલે કે તમારા કોઈ પણ મોબાઈલમાંથી લઈ લીધું તો એ વ્યક્તિ ક્યાં ક્યાં જાય છે તેનું દરેક લોકેશન તમારા સુધી મળતું રહેશે. તમે ગમે ત્યારે એ વ્યક્તિની પોઝિશન જોઈ શકો છો કે એ વ્યક્તિ ફિલહાલ અત્યારે ક્યાં છે. તો આ પણ તમે કરી શકો છો. સિલેક્ટ કોન્ટેક્ટ પર સિલેક્ટ કરીને અહીંયા ડાયરેક્ટ તમારે કોઈ પણને જેને મોકલવો છે તેનો મોબાઈલ નંબર નાખીને અહીંયાથી ડાયરેક્ટ સેન્ડ થાય છે. આ રીતના તમારે લાઈવ લોકેશન મોકલી શકાય છે. સાથે સાથે બીજા પણ ઓપ્શન છે કઈ રીતના મોકલવું એ પણ હું બતાવી દઉં. હવે તમારે કરંટ લોકેશન મોકલવું હોય તો કઈ રીતના મોકલી શકાય. અહીંયા તમારે સૌથી પહેલાં આ જે ડોટ દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું છે એટલે ગ્રીન થઈ જશે. ગ્રીન થયા પછી તમારે અહીંયા એક ગોળો આવી જાય છે, જોઈ લો. એ ગોળા પર તમે ક્લિક કરશો એટલે તમારું ડાયરેક્ટ તમે જ્યાં લોકેશન હશે તે કરંટ લોકેશન આવી જઈએ જાય છે અને અહીંયા ડાયરેક્ટ શેર પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ મેં જેમ બતાવ્યું તેમ અહીંયા વોટ્સએપ પર ક્લિક કરીને ડાયરેક્ટ અહીંયા જેને મોકલવું છે તેના પર સિલેક્ટ કરીને અહીંયા આ રીતે સેન્ડ કરી શકો છો. આ તમારું કરંટ લોકેશન જાય છે. હવે કોઈ અલગ જગ્યાનું લોકેશન મોકલવું હોય તો આ ગૂગલ મેપમાં નથી. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ડોટ પર ક્લિક કરશો, ડીજી પિન, ડીજીપિન એ ભારત માટે જ છે સ્પેશિયલ, કે ડીજીપિન અલગ અલગ એરિયાના પોસ્ટ ઓફિસ પ્રમાણે ડીજીપિન અલગ અલગ હોય છે. તો એ ડીજીપિન કયા એરિયાનો કયો છે તેના દ્વારા પણ તમે એક મોકલી શકો છો. ડીજીપિન એટલે કે એક મોબાઈલ નંબરની જેમ અલગ અલગ આંકડાઓ આવે છે, એ આંકડાઓ થકી તમે કોઈને પણ તમારા લોકેશનમાં મોકલાવી શકો છો. તેમાં કોઈ પણ એડ્રેસ નથી જતું, પરંતુ એ ડીજીપિન જાય છે, જે મોબાઈલ નંબર જેવો થોડા આંકડાઓ હોય છે. જોઈ લઈએ, અહીંયા એ તમને ઓપ્શન જોવા મળે છે, તેના પર તમે ક્લિક કરશો ત્યાર પછી અહીંયા તમારો મેપ આ રીતના તમારે જે જગ્યાનું મોકલવું હોય, એક્ઝામ્પલ માટે આપણે અહીંયા લઈ લઈએ કે આપણે આ જગ્યાનું ડીજીપિન મોકલવો છે, એ જગ્યાનું લોકેશન કોઈને મોકલવું છે, તો આ રીતે તમારે તેના પર શો મેપ પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી અહીંયા ડાયરેક્ટ જોઈ શકો છો જે આ ડીજીપિન આવી ગયો છે. અહીંયા જોઈ લો, આંકડાઓ જે અહીંયા બતાવે છે તે તે આંકડાઓ તે એરિયાનો ડીજીપિન છે, તે જગ્યાનો ડીજીપિન છે. અને આ તમે અહીંયાથી કોઈને કોપી પેસ્ટ કરી શકો છો અને અહીંયા ડાયરેક્ટ શેર કરી શકો છો. તેના દ્વારા પણ તે વ્યક્તિ, સામેનો વ્યક્તિ તમારા સુધી પહોંચી શકશે. આ પણ ખૂબ જબરજસ્ત ફીચર્સ છે. સાથે સાથે અહીંયા એક ઓર જબરજસ્ત ફીચર્સ છે. અહીંયા તમે જોઈ શકો છો આ કેમેરાનો સિમ્બોલ જોવા મળી રહ્યો છે, તેના પર ક્લિક કરશો એટલે તમે જ્યાં જગ્યાએ હશો તે જગ્યાનું ઓટોમેટિક લોકેશન લઈ લેશે. અહીંયા એક બારકોડ બનેલો આવી જશે, અહીંયા એડ્રેસ પણ આવી જાય છે ઓટોમેટિક, અને તેને તમે અહીંયાથી ફોટો પાડીને તમે મોકલી શકો છો. ડાયરેક્ટ અહીંયા ફોટો આવી ગયો છે અને અહીંયા ડાયરેક્ટ શેર કરી શકો છો, તો ત્યાંથી પણ તે વ્યક્તિ અહીંયા સુધી આવી જાય છે. હવે એક જબરજસ્ત ફીચર્સ હું તમને બતાવું કે તમારે આજુબાજુનો જે થ્રીડી મેપ જોવો હોય, જેમ મેં અલગ પહેલાં બતાવ્યું હતું કે કોઈ પ્લેસનો, એ રીતે તમારે આજુબાજુનો મેપ જોવો હોય તો સિમ્પલ તમારી એપ્લિકેશન ઓન કરી દેવાની છે. ત્યાર પછી અહીંયા તમને થ્રી સિક્સટી વ્યૂનો ઓપ્શન જોવા મળે છે, તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો એક દુધિયા દુધિયા લાઇન આ રીતના ઓન થઈ જાય છે, તેના પર તમે ક્લિક કરશો એટલે આ બધી દુધિયા લાઇન ઓન થઈ ગયા પછી તમારે જે જગ્યાનું જોવું હોય તે જગ્યા પર અહીંયા ક્લિક કરવાનું છે, એટલે ત્યાંનો તમને થ્રીડી વ્યૂ જોવા મળી જશે. અહીંયા જેવું ક્લિક કરશો તેવું અહીંયા જોઈ શકો છો ઉપરના ભાગમાં ઓન થઈ જાય છે. જોઈ લો, અહીંયા થ્રીડી વ્યૂ આ રીતના ઓન થઈ ગયો. અને ઘણીવાર તમારે કોઈ દુકાનનો કે શોપનો નંબર જોતો હોય તો આ રીતે તમે શોપનો નંબર પણ મેળવી શકો છો અને કોઈ પણ જગ્યાનો અહીંયાથી તમે કરી શકો છો. આ દુધિયા લાઈન જેટલી જગ્યાએ છે એ બધી જ જગ્યાના થ્રી સિક્સટી વ્યૂ અહીંયા અપલોડ કરેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. હવે તમે રોડ પર જતા હોય અને કોઈ વસ્તુ તમારે સર્ચ મારવી છે તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક ઓપ્શન જોવા મળે છે, તેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને restaurant, petrol pump, E V charging એટલે કે તમારી ઈ બાઇકનું અથવા તો કાર ચાર્જિંગ કરવાના જે પોઈન્ટ કઈ જગ્યાએ છે એ જોવા મળી જશે. C N G station, coffee, toilet, A to Z વસ્તુ જેમ ગૂગલ મેપમાં જોવા મળે છે તેમ નિયર બાય તમારે સર્ચ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો. ત્યાર પછી તમારે કોઈ લોકેશન સેવ કરવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા થ્રી ડોટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને તમે તમારી રીતે પણ કોઈ જગ્યાનું લોકેશન તમારે ગૂગલ મેપમાં જેમ લોકો સર્ચ મારીને ત્યાં પહોંચી શકે છે એમ તમે પણ તમારી રીતે એડ અ પ્લેસ પર ક્લિક કરીને અહીંયા તમે કેટેગરીઝને એડ્રેસ નાખીને બધી ડિટેલ્સ સબમિટ કરીને તમારું કોઈ પણ જગ્યાનું અહીંયા લોકેશન એડ કરી શકો છો મેપમાં. ત્યાર પછી અહીંયા ફરીવાર થ્રી ડોટ પર ક્લિક કરશો અને અહીંયા my saved પર ક્લિક કરશો એટલે અહીંયા તમને તમારા હોમના, વર્કના એડ્રેસ બધા જ અહીંયા સેવ કરી શકો છો. ફેવરિટ પ્લેસનું એડ્રેસ સેવ કરી શકો છો. ત્યાર પછી તમારે વારે ઘડી એડ્રેસ નાખવાની જરૂર નહીં પડે, તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમને ત્યાં પહોંચાડી દેશે. ત્યાર પછી એક જબરજસ્ત ઓપ્શન્સ અહીંયા જોઈ શકો છો. આ રીતે તમે ઉપર સ્વાઇપ કરશો, અહીંયા જોઈ શકો છો હોમ ને વર્કનું અહીંયા એડ્રેસ આવી ગયું છે. પછી તમારે કોઈ પણ જગ્યાની ડિટેલ્સ જોવી છે તો અહીંયા તમે અહીંયા એક ઓપ્શન જોવા મળી રહ્યો છે મેપલ સ્પ્રે, તેના પર તમે ક્લિક કરશો એટલે ચારધામની જાત્રા અને બીજી ઘણી બધી ફીચર્સ અહીંયા અવેલેબલ છે. અહીંયા જોઈ શકો છો કઈ કઈ જગ્યાએ કેટલું ડિસ્કાઉન્ટ છે, કઈ કઈ જગ્યાએ પહોંચવામાં કઈ કઈ યાત્રા, કઈ ટ્રેન, બસ, બધી જ ડિટેલ્સ અહીંયા તમને જોવા મળી જશે. એ ઇન્ફોર્મેશનમાં તમારે કઈ બાર જ્યોતિર્લિંગ જોવું હોય કે અહીંયા કોઈ પણ વસ્તુ જોવી હોય તમને બધી જ ડિટેલ્સ અહીંયા જોવા મળી જશે. તમે અહીંયા અંદર જઈને જોઈ શકો છો. આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા બીજા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.